Akashvani જો ही ભુજ કેન્દ્ર આય રજૂ કર્યો તા કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ. કાર્યક્રમ સુણધલ મણી ભાભેણે કે જીગર જોબનપુત્રા જા રામ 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 રામ. પાણ જડે પણ અભ્યાસ કરો તા ને તડે ઘણા મળે વિષય એડા વેતા કે જેને પ્રત્યે પાંકે બોરો પ્રેમ વેતો, પાંકે મજા અચે તી વિષય ભણે જી. અને ઘણા મળે વિષય એડા વેતા કે જે પા ભણી તો ગનો તા પણ પાંકે એને મેં રસ નતો વે, પણ પાસ થયેલા કરીને પાંકે ઈ સબ્જેક્ટ ભણનો ખપે તો એટલે પા ભણો તા. त ગણિત વિષય આય ને એ થોડોક એડો જાય. ઘણા મળે એડા વિદ્યાર્થી આહિન કે જેન કે ગણિત વિષયથી બહુ પ્રેમ ના આય, પા ઈ ન ચઈ શકો નફરત આય પણ પ્રેમ ના આય. અજ પા સાથે જે મહેમાન આયા આહિન સે ગણિત વિષય તે જ ગાલ કરે વારા આહિન. પા સાથે જે મહેમાન આહિન સે નથરકુઈ માધ્યમિક સ્કૂલ મેં ગણિત વિજ્ઞાન જે શિક્ષક તરીકે ફરજ બજાઈએ હતા. તો હલો કયો ગાલ આકૃતિબેન સાથે કે ગણિત વિષયથી કોલાય છોકરા પ્રેમ નતા કઈએ. આકૃતિબેન રામ રામ.
રામ રામ.
હાણે આકૃતિબેન પેલો પ્રશ્ન ઈ આય મુજો કે જે ગણિત વિષય આય એનકે છોરા એટલી નફરત કોલાય કઈએ હતા? ગણિત એડો અઘરો આય કે એની કે અઘરો લગે તો ખરેખર ગાલ કોરો આય?
ગણિત જે શિક્ષક કે ઈ પ્રશ્ન કે ગણિત કે મણે નફરત કઈએ તા, હા ગાલ તો સચી જાય કે ગણિત કે ઘણે મળે કે અઘરો લગે તો અને એટલે જ નફરત ઊભી થઈ હતી.
બરોબર.
ઈ સમજાયા એનથી પહેલા હું આકે એકડી વાર્તા ચા.
હા.
જેલ में એકડો કેદી વો, ગુનો કરે વે એટલે એનકે મોત જી સજા સુણાઈ में આવી વઈ.
બરોબર.
રોજ રોજ જડે જમે જો ડને में અચે તડે એનકે ચે में અચે કે તોકે ફાંસી જી સજા દઈને ન પણ સપ જે ડંખથી મોત જી સજા ડને में અચતી.
ઓહો.
સપ જે ડંખથી તોકે મારે में અચીંદો એટલે એન જે મન में પણ ગાલ વહી રહી કે મુજી મોત સપ જે ડંખથી થીંદી અને ઈ त નકી જાય.
બરોબર.
આખરે એનકે સજા ડને જો ડીં આયો અને એનકે ખુરશી તે વેરાય में આયો. અખીએ થી પટો બંધે થી પહેલા એનકે સુંડલે में સપ બતાય में આયો અને પટો બંધે થી એનકે અખ બંધ થઈ વઈ એટલે ખબર ન પઈ કે સપ આય કે ન.
બરોબર.
અને એનકે મન में त ઈ જ વો કે પાંકે મરે જો આય અને ઈ પણ સપ જે ડંખથી.
બરોબર.
અને પોઈ એનકે અખ તે પટો બંધી વધા.
બરોબર.
અને સપ રખી દેના સાઈડ में અને પોઈ એન જે પગ તે ડોરી રખ્યા. પણ જેડી ડોરી રખ્યા त બા જો સા નકરી વ્યો.
હા.
રોજ રોજ ઈ જ ગાલ ચે में આવઈ કે સપ જે ડંખથી તો કે મોત જી સજા ડીંદાસી અને ઈ ગાલ એન જે મન में ઘર કરી વઈ. એટલે હાણે દોરી में પણ એનકે સપ જો જ અનુભવ થયો ને માનસિક રીતે ઈ સ્વીકારી ગણે કે હી જ સપ આય અને હી જ મૂકે ડંસ ડને અને તેન સાથે જ એન જો શરીર એન જો સાથ છડી ડને ને ભા મરી વ્યો. જે જો મતલબ ઈ કે રોજ રોજ જે વાત સુણે में અચે ઈ ગાલ અસર મનોવૈજ્ઞાનિક રીતે પાંજે મન તે થીએ અને પોઈ ભલે એડો વે કે ન વે તોય પણ પાંકે ઈ જ સત્ય લગે.
અहिड़ी ज रीते मणे चएं था કે ગણિત અઘરો आहे, અઘરો आहे, त जंहिंखे ગણિત ફાવંદો વે એનखे પણ સુણી સુણીને મન में वही रहे કે ગણિત त અઘરો જ आहे। અને પોઈ જન્મ થઈએ નફરત જો। त પાણ નેરિયું તા કે ગણિત में 100 में थी 100 પૂરા માર્ક્સ ગિને વાળા પણ છોકરા આહીં। त જ ગણિત એડો જ અઘરો વે त એની કે 100 में थी 100 માર્ક્સ કોલાય અચે?
કોલાય અચે, બરોબર.
જ વસ્તુ અઘરી આય, અઘરી આય કરીને છડી ॾियूं त इन વસ્તુ में પોઈ રસ ન જાગે।
સચી ગાલ.
અને રસ ન જાગે એટલે માણહુ એન કરતા પર્યા ભજે।
બરોબર.
અને પોઈ અઘરો લગે, અઘરો વે કે ન વે તોય પાંકે લગે त અઘરો જ, પણ ખરેખર અहिड़ો आहे ન, ગણિત અઘરો आहे ન।
आहे ન। પણ મૂંખે हिकिड़ो ई સમજ में નતો અચે કે ઘણા વિદ્યાર્થી આહિનિ ને ई પ્રશ્ન પણ પૂછે તા કે પાંજી જે રોજબરોજ જો જીવન आहे इन में त ई મળે કॾા કમ અચે થો, इन में त कीं કમ અચે નથો, તો કોલાય ભણાઈએ તા? त અहिड़ો પ્રશ્ન મૂંખે પણ ઘણા મળે પૂછે તા, આંખે त પૂછતા જ હૂંદા કે ભઈ કોલાય અहिड़ો પાંખે જરૂર ના आहे त વિષય ભણો તા પા।
પહેલો त ગણિત એટલે ગણતરી, બરોબર?
બરોબર.
ગણતરી પા જીવન में કેॾા નતા કयूं સે ચો।
સચી ગાલ.
બજાર में કરિયાણું ગિનેથી કરી શાક બકાલો ગિનેલા વનો તॾેથી કરીને લખે જા વેપાર કयूं ત્યાં સુધી અને પોર ઘર બનાयूं त ઘર જા નકશા બનાयूं ત્યારથી કરીને ફર્નિચર બનાય સુધી મણી में ગણિત જો જ કમ વે।
સચી ગાલ.
જંહિંખે જે વ્યક્તિ કે હિસાબ કરીંદે ન અચીંદો વે એનકે મણે ઠગી વને અને પોઈ પા ચો કે એન જા त નવડા નતા મિલે।
નવડા નતા મિલે.
ઘણે ચએં તા કે ગણિત ચોપડી સિવાય બે કેॾા કમ અચે વારો નાય।
બરોબર.
પણ ખરેખર અहिड़ો નાય કે ચોપડી સિવાય કેॾા કમ નથો અચે। બજાર में વસ્તુ ગિનેલા વ્યા त પૈસે જી લેવડ દેવડ में, વસ્તુ જે માપ में પણ ગણિત જી જરૂર त પે જ થી। જે માપ અને પૈસે જે હિસાબ में આંકે ગણતરી કરીંદે ન આવડે त દુકાન વારો તાંકે છેતરી જ વને અને વધુ પૈસા ગિની ગિને સધાર।
છેતરી વને
એટલે ઉલ્લુ બનેથી બચેલા કરે પણ ગણિત જી त જરૂર આય જ।
ક્યા બાત હૈ.
એટલે રોજિંદે જીવન જે દરેક પગલે में ગણિત જી જરૂર त આય જ।
જરૂર त આય જ, બરોબર આય. એટલે કે ભાઈ આંકે ઉલ્લુ ન બનણું હોય તો ગણિત શીખી ગણો, ન ગણિત નહીં શીખો તો ઉલ્લુ બનતા.
હા હા,
સચી ગાલ. હાણે મૂં ઈ ચયો કે જે પણ ઈ નિશાળે में જે ગણિત ભણાય में અચે તો ઉનમેં ઘણી જગ્યાએ છોકરે કે રસ નતો પે, એટલે ઈ એનકે અઘરો બનાવી વજે તા. त એનકે રસપ્રદ ખરેખર બનાયણું કી?
ગણિત મણી વિજ્ઞાન જી રાણી આય. અहिड़ો ચોવાજે તો કે mathematics is a queen of all science.
અચ્છા.
ગણિત આવડે त ॿिયા વિજ્ઞાન જા મણે ક્ષેત્ર આંકે સહેલા લગે।
બરોબર.
ઘણીવાર સીધી સીધી રજૂઆત થઈએ કે સૂત્ર જી સીધી ગણતરી થઈ વને त વિષય કંટાળાજનક લગે।
બરોબર.
એન કરતા અલગ અલગ પદ્ધતિ અને પ્રયુક્તિ જો ઉપયોગ કરીને જ રમત ગમત સાથે જોડીને ગણિત કે ભણાય में અચે त ई વિષય પણ પાંકે રસપ્રદ જ લગે, વિદ્યાર્થીએ કે પણ રસ જાગે અને વિષય સહેલો પણ લગે।
બરોબર.
અમુક શિક્ષક અहिड़ा નવતર પ્રયોગ કઈએ તા અને નિશાળ में એન જો ઉપયોગ પણ કઈએ તા કે છોકરે કે રમદે રમદે ભણાઈએ અને એન જે કારણે ગણિત જો વિષય સહેલો લગે અને ગમતો પણ થઈ વને। અને ॿई ખાસી ॻાલ્हि ई કે પોઈ ई સાહેબ કે ई બેન પણ ગમતા અને ફેવરેટ થઈ વને।
ફેવરેટ થઈ સચી ગાલ.
શિક્ષણ में इनखे असीं इनोवेशन जे नाम थी ओळखूं था।
બરોબર.
हाणे સરકાર તો ચોપડી में પણ પ્રવૃત્તિ શિક્ષણ जी પદ્ધતિ जो અમલ કરે आहे, એટલે ચોપડી में પણ સીધે સીધો લખાણ જે બદલે પ્રવૃત્તિ અને રમત ગમત जी મદદથી શિક્ષણ કરાય में અચે તો, એટલે હાણે ગણિત બિલકુલ અઘરો નહીં લગે.
અઘરો નહીં લગે, સચી ગાલ હે. ઈ તો બહુ ખાસી મજે जी ॻाल्हि आई કર્યા તે, પણ અસાંજે શ્રોતાએ કે ઈ જણાયો કે જે પહેલે જો જમાનો હો એને મેં त आई જે હેવર ॻाल्हि કર્યા તે ઇનોવેશન जी, અहिड़ो त कीअं हुओ ન, त પણ ઘણા મળે માણહू ईअं चवंदा हुआ કે ગણિત में બહુ હોશિયાર आहे અને ગણિત જો એટલો હાઉ પણ ન હુઓ. त हाणे અસાંખે ઈ સમજાયો અસાંજે શ્રોતાએ કે તॾहिं कीअं ગણિત ભણાય में અચંદો હુઓ?
હા, त પહેલા જે જમાને में ભણતર ઓછો હુઓ, પણ જેટલો ભણતર હુઓ ઈ त જોરદાર જ હુઓ.
બરોબર.
પહેલા ભણતર ન હુઓ પણ ગણતર त હુઓ જ.
બરોબર.
જીઅં કે પાણ પહેલા जी ગણિત जी વાત કयूं त ગણિત में અડધા ને પોણે जा પાડા આયા તે, સે અॼ જે ગણિત में કેॾા?
નતા અચે.
અડધા ને પોણા जा પાડા આવડે એટલે ગણતરી સહેલી ને ફટાફટ થઈ વઞે.
સચી ॻાલ્हि.
પહેલા जा માણહू હજી હિસાબ में મૂંઝે નતા, અને જॾહિં અજકાલ जा છોકરા તો તેરે ખણે કેલ્ક્યુલેટર. પહેલા जा માણહू बैंक जा લખે जा હિસાબ, बैंक जा વ્યાજ, ટકાવારી जी ગણતરી મણે મોંએ કરી ગને તા, ને એની જો ગણિત કેટલો પક્કો હૂંદો કે ઈ મણે મોઢે મોઢે થઈ વઞે તો.
સચી ॻાલ્हि.
ॿई ॻाल्हि ई કે પહેલા जा માણહू ભલે ચોપડા નાય ભણ્યા, પણ જીવન ઘડતર में એની જો ગચ, જીવન ઘડતર એની જો ગચ આય. ઉદાહરણ ગિનો મકાન બનાઈંદળ કડીએ જો, त કડિયો મકાન બનાય તો એન में પણ ગણિત त અચે જ તો.
બરોબર.
ઈ ગણિત ભલે ચોપડે में નાય ભણ્યો, પણ જીવન જો ઘડતર એન કે એન में જીવન ઘડતર જો ઈ ગણિત એન કે કમ અચે તો.
બરોબર.
ઈ ભલે ચોપડા ઓછા ભણ્યો વે, પણ ક્ષેત્રફળ અને વાર जी ગણતરી में પાછો ન પે.
બરોબર.
એન जी બનાયેલી ભીત ચોક્કસ કાટખૂણે જ બને, અને જેટલે ચોરસ ક્ષેત્રફળ કે વાર में બનાઈજી વે એન में પણ માપ में ચોક્કસ જ અચે.
બરોબર.
ભલે નિશાળ ન વ્યો વે, પણ ખૂણા, રેખા, ક્ષેત્રફળ એન તે સમજ અને પકડ એન जी પક્કી જ વે.
સચી ॻાલ્हि.
કોઈ સુથાર ને રહ્યો, લુહાર ને રહ્યો, માપ में કેડે પાછા ન પે ને કેડા પક્કા વે, અને કમ में પણ ચોક્કસ વે ને વે त ખરા જ.
સચી ॻાલ્हि आहे હાજી. त હાણે આઈ ગણિત जा શિક્ષક આયો त આઈ કોરો સલાહ ॾियो था કે જે પણ હેવર જો ગણિત વિષયથી ભજે તા અથવા त ભણે તા, त એન લાइ કરીને આઈ કોરો સલાહ ॾींदा?
ગણિત ભણતલ મણી છોકરે કે हिकिड़ी ज સલાહ आहे કે ગણિત કે નફરત ન કયો, ગ્રંથિ મન में ન બંધી ગનો કે ગણિત અઘરો વિષય आहे.
બરોબર.
ગણિત પણ બે મણી વિષય જहिड़ो જ રસપ્રદ અને સહેલો વિષય आहे.
બરોબર.
ऐं हिकिड़ी वार ગણિત કે ગમાડીંદા त આંકે ગણિત में પણ મજા અચીંદી અને સહેલો પણ લગંદો.
સચી ॻાલ્हि.
ને ॿई મજે जी ॻाल्हि કોર आहे ख़बर आहे? पंहिंजे जीवन में कोई तकलीफ़ અચે ને પાણ कीअं સ્ટેપ બાય સ્ટેપ इन जो ઉકેલ કरियूं था, हिकिड़ो हिकिड़ो પગલો गिनीने इनखे સુલઝાयूं था।
ઉકેલ કयूं था, સચી ॻાલ્हि.
त ही પદ્ધતિ જેકો પાણ વાપરિयूं था પ્રોબ્લેમ સોલ્વ કરે जी કે મુશ્કેલી સુલઝાए जी, ई ગણિત શાસ્ત્ર जी જ પદ્ધતિ आहे અને એનકે ગણિત શાસ્ત્ર में સમસ્યા ઉકેલ પદ્ધતિ જે નામથી ઓળખાજે थी।
બરોબર.
પાણ રોજે રોજ इन जो ઉપયોગ त કयूं था, પણ પાણ खे ख़बर न आहे કે ई ગણિત जी પદ્ધતિ आहे।
બરોબર.
ગણિત पंहिंजे રોજે રોજ જે નંઢે में નંઢે કમ में વણાયેલો आहे।
પણ પા એનથી અજાણ અયું. ને આકે ખબર આય, ડીંહ જી ગણતરી વે, મહિને જી ગણતરી, તિથિ જી ગણતરી, ચંદ્ર જી કળા, પાંજે કેલેન્ડર કે તારીખે જી રચના, ગ્રહે જી ગણતરી, જ્યોતિષી વિજ્ઞાન કે વાસ્તુશાસ્ત્ર, હેની મણી મેં ગણિત જો ઉપયોગ થયે જ તો. અને ગણિત જી મદદ વગર એની મણી જી ગણતરી કડા શક્ય જાય?
શક્ય ના, સચી ગાલ.
ગણિત મેં આગળ વધેલા કરે ઘણે મણે ક્ષેત્ર અહીં, બસ પાંકે ખબર હોણી ખપે કે પાંકે રસ કેન ક્ષેત્ર મેં આય, તો ગણિત આકે સહેલો પણ લગદો અને આગળ પણ વધી શકતા.
હાણે અસાંજે શ્રોતાએ કે ખાસ તે ઈ જણાયો કે હેવર જો જોકો SSC મેં ભણે તા છોકરા, એ ગણિત થી દ્રજે તા અને ઘણીવાર અहिड़ो પણ थिए थो કે પા સુણો તા, પા વાંચો તા છાપે મેં કે ઘણીવાર અहिड़ो थिए थो કે ગણિત જો રિઝલ્ટ ઓછો અચે અથવા તો ફેલ થઈએ તો અન પુઠિયાં આપઘાત थिए थो કે માનસિક સમસ્યા थिए थी, त इन लाइ કરીને અહીં કોરો ચવંદા, કોરો એડવાઇસ કરંદા?
त પહેલા त ગણિત થી નાસી પાસ ન થયો કે હતાશ ન થયો.
બરોબર.
ને બ્યો, હાણે જી પેપર સ્ટાઇલ પ્રમાણે ગણિત મેં નાપાસ थे जी શક્યતા જ ઓછી આય.
અચ્છા.
કારણ કે હાણે ઈ ચો त હલે કે ગણિત સાવ સહેલો બની વિયો આય.
બરોબર.
કારણ કે હાણે ગણિત મેં બહુ વિકલ્પ અચે તા. હિકड़ો બેઝિક ગણિત આય અને બ્યો આય સ્ટાન્ડર્ડ ગણિત.
બરોબર.
त જન વિદ્યાર્થી કે ગણિત મેં બોરો રસ આય, ફાવટ આય કે ભવિષ્ય મેં ગણિત મેં જ આગળ કારકિર્દી બનાવણી આય, त ई વિદ્યાર્થી અહીં ઈ સ્ટાન્ડર્ડ ગણિત પસંદ કઈએ. અને બ્યા જે વે કે જંકે ગણિત મેં ઓછો રસ આય અથવા તો ગણિત કે આગળ નાય વધારીણું, 10મે સુધી પૂરો કરીને ગણિત કે પૂરો કરણું આય, त ई વિદ્યાર્થી રખે બેઝિક ગણિત.
બરોબર.
હાણે બેઝિક ગણિત એટલે કોર?
હા.
त બેઝિક ગણિત એટલે બઈ રીતે પાણ ચેલા વેનો તો સાવ સહેલો ગણિત.
બરોબર.
બસ ગણિત જી મુખ્ય ચાર પ્રક્રિયા પાંકે જો ખપે, સરવાળા, બાદબાકી, ગુણાકાર અને ભાગાકાર, હી આવડે અને વાંચતે લખતે આવડે એટલે ગણિત મેં છોકરો પાસ.
પાસ, બરોબર.
બેઝિક ગણિત મેં હી ચેલા વેનો તો પ્રકરણ સેલા ને એનજા પણ વળી દાખલા સેલા.
બરોબર.
અને એ સેલે પ્રકરણ જાય માર્ક્સ વધારે.
બરોબર.
એટલે આસાનીથી પાસ થી વાજે. ને પાછો ચોપડી में જ દાખલા પૂછાજે, બારા જો કી ન પૂછાજે. ને ચોપડી પણ કેલી, પહેલા કરતા સેલી. એટલે હાણે 10મે ધોરણ વારે છોકરે કે ચિંતા ઓછી ને માર્ક્સ જજા.
બરોબર.
ને હજી જ કદાચ એડો થઈએ કે 10મે મેં ગણિત મેં કોઈ રહી વ્યો, તો માર્ચ પુઠિયાં હજી પૂરક પરીક્ષા અચે તી જૂન મેં, તો ઈ જૂન જી પરીક્ષા મેં હિકड़ો વિષય ગણિત તૈયાર કર્યો તો ગણિત મેં પાસ. અને એડા પણ ઉદાહરણ અહીં કે જે ગણિત મેં નાપાસ થયા વે અને પોય ગણિત મેં મહેનત કઈએ હિકड़े જ મહિને મેં તો 70 મથે માર્ક્સ અચે તા.
બરોબર.
એટલે હાણે જે છોકરે કે SSC જે ભણે તા એન છોકરે કે ગણિત જે દ્રેજે જી તો જરાય જરૂર નાય.
त ई બહુ ખાસી મજે जी ॻाल्हि અજ અહીં અસાંજે શ્રોતા સાથે ક્યાં આયો. અहिड़ी નવી નવી ॻાલ્હિयूं ખણી ને અસાંજે Akashvani Bhuj જે કેન્દ્ર में અચંદા રોજા. એન સાથે પાંજે પ્રોગ્રામ જો ટાઈમ પણ પૂરો થયેલા આયો આય, त ॾियो રજા. કાર્યક્રમ જો પ્રસારણ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તા કરે में આયો.